ફિલ્મ અભિનેતા સલમાન ખાનની ઘરની બહાર ફાયરિંગ મામલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વધુ તપાસ અર્થે SURAT આવી પહોંચી. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક ટીમ સાથે સુરતમાં ધામા નાખ્યા છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ મામલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના SURAT શહેરમાં વધુ તપાસ અર્થે પહોંચી છે. અભિનેતાના મુંબઈ સ્થિત ગેલેક્સી એપાર્ટમેન્ટના ઘરે ચૌદ એપ્રિલના રોજ બે શખ્સ દ્વારા રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ ફિલ્મ જગતને હચમચાવી દીધું છે. તાત્કાલિક મુંબઈ POLICE કામે લાગતા ભુજમાંથી આરોપીની અટકાયત કરી હતી, જેના બાદ આરોપીએ કોના ઇશારે આ ફાયરિંગ કર્યું હોવા અંગે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આ કેસની વધુ તપાસ હાથ ધરતા આજે SURAT પહોંચી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ સુરતમાં છે. ફાયરિંગની ઘટના બાદ સલમાનની સિક્યુરિટી વધારવામાં આવી છે. અભિનેતાના ઘરે ફાયરિંગ કરી આરોપીઓ નાસી છૂટ્યા હતા અને ભુજ પહોંચ્યા હતા. દરમિયાન આરોપીએ જે રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું તેને TAPI નદીમાં ફેંકી હતી. આરોપીઓએ કેમ રિવોલ્વર TAPI નદીમાં ફેંકી દીધી એની પણ તપાસ થઈ રહી છે. અભિનેતાના ઘરે ફાયરિંગ કેસની ઘટનાનો રેલો SURAT સુધી પહોંચ્યો છે. તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ SURAT પહોંચી અલગ અલગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધર્યું છે.